સુરત જિલ્લાના બારડોલી તાલુકા માહિયા વંશી સમાજ પ્રગતિમંડળ સંસ્કૃતિ ભવન ખાતે સરકાર દ્વારા કૃષિને લગતી માહિતી અને કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત તથા ઔષધીય અને સુગંધીય પાક સંશોધન નિર્દેશાલય આણંદના સહયોગથી તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ સોમવારના રોજ બારડોલી ખાતે ઔષધીય અને સુગંધિત છોડોની શ્રેષ્ઠ કૃષિ પદ્ધતિઓ વિષય ઉપર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાલીમ યોજાયેલ હતી આ તાલીમનું અધ્યક્ષ સ્થાન શ્રી ઈશ્વરભાઈ પરમાર માનનીય ધારાસભ્ય શ્રી બારડોલીએ શોભાવ્યું હતું શ્રી રજનીકાંતભાઈ અને વિરેન્દ્રભાઈ તથા અન્ય આગેવાનો પણ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા ઔષધીય પાકોની ખેતી પદ્ધતિ અંગેની ઊંડાણપૂર્વક માહિતી આણંદથી આવેલ ડોક્ટર રેડી અને તેમની ટીમ દ્વારા ખેડૂતોને આપવામાં આવેલ હતી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરતના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર જનકસિંહ રાઠોડે પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની પ્રવૃત્તિઓ તથા મધમાખી ઉછેર અંગે ખેડૂતોને માહિતગાર કર્યા હતા ડોક્ટર રાકેશ કે પટેલ વૈજ્ઞાનિકે પાક સંરક્ષણ વિશે ખેડૂતોને માહિતી આપી હતી કાર્યક્રમના અંતે ખેડૂતોને બેટરી સંચાલિત પંપ અને ત્રાડપત્રી અને બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અનુસૂચિત જાતિના સો જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા રિપોર્ટર દિનેશ પરમાર સુરત નવી પારડી મારું નામ ડૉક્ટર જનકસિંહ મહેસિંહ રાઠોડ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે ફરજ છું કે જે નવસારી કૃષિ દ્વારા સંચાલિત છે આમ તો આજનો જે કાર્યક્રમ હતો એ ડીએમએપી આર આણંદ જે બોરિયાળી ખાતે સંસ્થા છે ઔષધિ પાકો માટેની ખાસ એ અને કૃષિ કેન્દ્ર સુરતના સંયુક્ત પૂરો રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા સુરત જિલ્લાના ખેડૂતો જે સિડ્યુલ કાસ્ટના ખેડૂતો છે એ લોકોને આ ઔષધિ પાકો અને ખેતી પાકોની ઓછા ખર્ચે વધારે ઉત્પાદન તે માહિતી માટેનો કાર્યક્રમ હતો કે જેમાં લોકોને વૈજ્ઞાનિકો દ્વારા આ માહિતી આપવામાં આવી કયા ઔષધિ પાકો કયા રોગ માટે ઉપયોગી છે એની ખેતી માટે શું કરવું છે એવી માહિતી આણંદના વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવી છે એ ઉપરાંત આ કાર્યક્રમમાં આવેલા ખેડૂતોને જે સિડ્યુલ ગ્રાફના ખેડૂતો છે તેમને દવા છતનો પંપ અને તાળપત્રી પણ એ ભૂરી સંસ્થા દ્વારા લોકોને ફ્રીમાં આપવામાં આવી છે ટૂંકમાં વાત કરીએ તો આજનો આ કાર્યક્રમમાં જેમાં સો જેટલા સિડ્યુલ ગ્રાફના ખેડૂતોએ ભાગ લેતો હતો અને એમને આ બધી વસ્તુ આપવામાં આવી છે આશા રાખીએ છીએ કે આ કાર્યક્રમ આ વિસ્તારના ખેડૂતોને ખૂબ ખૂબ લાભાય છે અને અહીંથી જે સૂચવવામાં આવેલા ઓછા ખર્ચના ઉત્પાદકો કે જે વ્યવસાયિક કૃષિ બનાવે છે એ લોકોને ખૂબ ઉપયોગ થાય અને લોકોનો ઉપયોગ કરે એ જ આ કાર્યક્રમમાંથી અમને આશા છે